લીંબડી શહેર ખાતે મનદીપ પરિવાર દ્વારા ત્રિદિવસીય નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન. ગુજરાતના ખ્યાતનામ કલાકાર બિરજુ બારોટ સહિત કલાકારોએ બોલાવી ગરબાની રમઝટ. ધારાસભ્ય તથા મંત્રી શ્રી કિરીટસિંહ રાણા સહિત આગેવાનો તથા ખેલૈયાઓ મન મૂકીને માતાજીના ગરબે રમ્યા. મા અંબા, દુર્ગા અને જગદંબાની નવરાત્રીના બસ ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે છઠ્ઠા નોરતે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેર ખાતે મનદીપ પરિવાર દ્વારા ભવ્ય દિવ્ય ત્રિદિવસીય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છઠ્ઠા નોરતેમાં ભગવતીના ચરણોમાં ગરબાની રમઝટ બોલાવવામાં ગુજરાતના ખ્યાતનામ કલાકાર બિરજુ બારોટ, શક્તિદાન ગઢવી, ગુલાબગીરી ગોસ્વામી, પ્રીતિબેન ગોહિલ સહિત કલાકારોએ ગરબાની રમઝટ બોલાવી હતી. આ રંગારંગ નવરાત્રી મહોત્સવમાં લીંબડીના ધારાસભ્ય અને મંત્રી શ્રી કિરીટસિંહ રાણા, લીંબડી નાયબ પોલીસ અધિક્ષક વિશાલભાઈ રબારી, ડેપ્યુટી કલેક્ટર, પીએસઆઈ સહિત રાજકીય તથા સામાજિક આગેવાનો, નગરજનો અને ખેલૈયાઓ ઉપસ્થિત રહ્યા હતા. મનદીપ પરિવાર દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને વરસાદની જેમ ગરબાની રમઝટ બોલાવી હતી. બિરજુ બારોટના લોકપ્રિય ગરબાના લોકતાલે ધારાસભ્ય કિરીટસિંહ રાણા સહિત આગેવાનોએ પણ ગરબાની રમઝટ બોલાવી હતી. સમગ્ર ગરબા પ્રાંગણમાં શક્તિમાં અંબામાં દુર્ગાની ભક્તિમાં રસબોળ બની ગયું હતું. લીંબડી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યા હતા. શાંતિ, ભક્તિ અને આરાધનાની ઉપાસના સાથે મનદીપ પરિવાર દ્વારા આયોજિત ત્રિદિવસીય નવરાત્રી મહોત્સવનું સમાપન થયું હતું.
આજ જ્યારે મા દુર્ગાના નોરતા ચાલતો હોય અને આપ દ્વારા અને મંદિર પરિવાર દ્વારા જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, એ બાબતે આપ શું કહેશો સાહેબ?
સૌને નમસ્કાર, પ્રણામ, જય માતાજી. નવરાત્રિ મહોત્સવ 2025 મનદીપ પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું. મનદીપ પરિવાર એ લીંબડીની અંદર એક વિશિષ્ટ પ્રકારનો પરિવાર. જાન્યુઆરી 2025માં એની શરૂઆત થઈ. અમારા લીંબડી વિસ્તારના આઠ વિશેષ વ્યક્તિત્વો કે જે અત્યારે સદગત છે, પણ એમની આશીર્વાદિક છાયામાં આ આઠેય વ્યક્તિત્વના મુરબ્બી શ્રી જીતુભા રાણા, મુરબ્બી શ્રી સદગત દીપચંદભાઈ પટેલ, નિરંજનભાઈ શાહ, પાનાચંદભાઈ સોની, જગમાલભાઈ મારુ, હરિભાઈ ડોરિયા, લાભશંકરભાઈ આચાર્ય અને જયસિંહભાઈ ચૌહાણ, આ આઠેય વ્યક્તિત્વોની વંદનાના માધ્યમથી આ મનદીપ પરિવારની શરૂઆત થઈ. એક કાર્યક્રમ અમે માર્ચ એપ્રિલમાં કર્યો, સરસ મજાનો મ્યુઝિકલ ઇવેન્ટ, રંગારંગ કાર્યક્રમ. આ અમારા બીજા 3 દિવસનું આયોજન છે કે આજે નવરાત્રિનો માહોલ લીંબડીમાં આજથી 30 વર્ષ પહેલાં આ જ મનદીપ પાર્ટી પ્લોટના પ્રાંગણમાં એ ઝનકારનું આયોજન થતું હતું, એવો જ માહોલ ઊભો થયો છે. મનદીપ પરિવારની અંદર પ્રમુખ તરીકે મારી બાજુમાં ઊભા એ મુરબ્બી શ્રી રાજુભાઈ પટેલ એ સરસ મજાની સેવા આપે છે. આ સ્થળ મનદીપ પાર્ટી પ્લોટ, નલિની બેન્ક્વેટ, લગભગ આ 50 વીઘાનો પાર્ટી પ્લોટ એ મનદીપ પરિવારને સમર્પિત છે અને બહુ ટોકન ફીની અંદર આ પરિવાર ચાલે છે. એટલે કોઈ પ્રકારની જેને કહેવાય કે 50%થી એ ઓછી રકમ એ સભ્યોની આવે છે. બાકી તમામ સહયોગ એ મુરબ્બી શ્રી રાજુભાઈનો અને એમના મિત્રોનો અને અન્ય શ્રેષ્ઠીઓનો અમને મળે છે. તો ગઈ પહેલાં જ દિવસથી 25, 26 અને 27નું આયોજન હતું. 25 તારીખથી આ પ્રાંગણ એ સંપૂર્ણ ખેલૈયાઓથી ભરેલું છે. આજે એનો અંતિમ દિવસ છે. લીંબડીના તમામ સર્વ સમાજના મિત્રોએ, ભાઈઓ બહેનોએ જે સહકાર આપ્યો છે એ બદલ મનદીપ પરિવાર ખૂબ ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરે છે. આવો ને આવો સહકાર સૌનો મળતો રહેશે. સૌ પત્રકાર મિત્રો પણ પ્રેમથી એ અમારી વચ્ચે રહ્યા છે અને તે પણ પોતાની સેવાઓ સરસ આપે છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આમ સમગ્ર લીંબડી શહેરનો તમામ પરિવારોને હું પ્રેમપૂર્વક પ્રણામ કરું છું અને માને પ્રાર્થના કરું છું કે અમારો લીંબડી વિસ્તાર આમનામ આનંદમાં રહે, સુખી સમૃદ્ધ રહે, સદાય આનંદમાં રહે અને આપણે સૌ આ રીતે ખભે ખભા મિલાવી એકતાનું ઉદાહરણ પૂરું પાડીએ અને લીંબડી એ લંડન જેવું બને એવી માના શ્રીચરણોમાં પ્રાર્થના.
આ રાજુભાઈ સાહેબ, તમે આમ કેવો અનુભવ કરો છો? આ તમે અવારનવાર જે આ કરતા હો છો.
ખરેખર આ એક મારા શોખનો વિષય છે કે જેમ અમારા બેના ભોગથી જો બધું જ સારું થતું હોય, લીંબડીમાં એક એમ કે ને જાગૃતિ આવે એવા કામ થાય, એના માટેનો ભોગથી આ બધું થાય છે. એના માટે હું ખૂબ ખૂબ દરેકનો આભાર માનું છું.